ભારતીય સેનામાંથી ટ્રેનિંગ લઈને વતન પરત ફરેલ જવાનનું ભવ્ય સ્વાગત. thasra શહેરના વતની એવા મલેક આરીફ હુસેનના સુપુત્ર મોહમ્મદ યાસર, જે આણંદમાં આવેલ સીપી પટેલ કોલેજમાં બીબીએ જનરલમાં અભ્યાસ કરતા હતા. તેઓ એનસીસીમાં જોડાયેલા હતા તેમજ તે જ કોલેજમાં વોલીબોલની ટીમ સાથે જોડાયેલા હતા અને જિલ્લા લેવલ, યુનિવર્સિટી, વેસ્ટ ઝોન અને રાષ્ટ્રીય કક્ષાએ પહોંચીને દેશનું તેમજ કોલેજનું નામ રોશન કર્યું હતું. એનસીસીમાંથી સી સર્ટિફિકેટની પરીક્ષા આપેલી હતી. ભારતીય સેનામાં અગ્નિવીર તરીકે તેમની પસંદગી સ્પોર્ટ્સ કોટામાં થયેલી હતી અને માતૃભૂમિની રક્ષા કાજે ભારતીય સેનામાં જોડાયા હતા. સાત મહિનાની સખત ટ્રેનિંગ મહારાષ્ટ્રના નાસિકથી પૂરી કરીને તેઓ આજરોજ પોતાના વતન thasra પરત ફર્યા છે. અગ્નિવીર જવાન મોહમ્મદ યાસરના કાકાનો પુત્ર પણ ભારતીય સેનામાં પાંચ વર્ષથી સેવા હાલમાં આપી રહેલ છે. આજે પરત આવેલ મોહમ્મદ યાસરે thasra શહેર મુસ્લિમ સમાજનું ગૌરવ વધાર્યું છે. તેમનું સમસ્ત thasra શહેરના તમામ ધર્મના લોકોએ મોટા સૈયદવાડા અને હુસેની ચોકમાં ભવ્ય અને ખૂબ જ આદરભાવ સાથે પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડીને મુસ્લિમ સમાજના આગેવાનોએ સન્માન કરવામાં આવ્યું. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.